નમસ્કાર દર્શક મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા 26, 30 અને 7 તારીખે નવી સિસ્ટમ સક્રિય થશે અને ફરી વરસાદ આવશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા આવનારા 2 દિવસ સુધી અતિભારે વરસાદ અને પાછળના 3 દિવસ દરમિયાન સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં વરસાદની રાહ જોવાઈ રહી છે, ત્યારે પાટણ અને બનાસકાંઠામાં ભારે વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જુનાગઢ, અમરેલી, બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. સાથે સુરત, વડોદરા અને ભરૂચમાં પણ આગાહી કરવામાં આવી છે. 25 તારીખે ભાવનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નર્મદા અને નવસારી જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને દાહોદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 26 તારીખે પોરબંદર, દ્વારકા, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે નર્મદા, ભરૂચ, ડાંગ, વડોદરાની સાથે રાજકોટ, જામનગર, ગીર સોમનાથ અને કચ્છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી મેઘો ગુજરાત ઉપર મહેરબાન છે, ત્યારે ખેડૂત ભાઈઓ વરાપની રાહ જોઈ રહ્યા છે. ત્યારે ગુજરાતમાં આવનારા દિવસોમાં લાંબી વરાપની હાલમાં કોઈ શક્યતા જણાતી નથી. જે દિવસે વરસાદ ન પડે તે દિવસે ખેતીના કામો પતાવી દેવા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 27 તારીખથી વરસાદનું જોર થોડું થોડું ઘટતું જશે. જોકે તેમ છતાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 28 તારીખ સુધીમાં ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા 4 જિલ્લાઓ જેવા કે ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.